કોરોનાની સાગરે વાગ્યા વાગ્યા કોરોનાની સાગરે બવટા ચડ્યા રે વાગ્યા વાગ્યા કોરોનાની સાગરે બવટા ચડ્યા રે. આપણા કેમ રહ્યા દાદા બંધ કૌરવના ફરગ્યા રે. આપણા કેમ રહ્યા દાદા બંધ કૌરવના ફરગ્યા. વાગ્યા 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 કોરોનાની સાગરે બવટા ચડ્યા રે. વાગ્યા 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 કોરોનાની સાગરે બવટા ચડ્યા રે. આપણા કેમ રહ્યા દાદા બંધ કૌરવના ફરગ્યા રે. દાદાશ્રીને પ્રણામ. કે માતા વિના મોસાળમાં કોઈ સંભાળ લેતું નથી, આમ પિતા વિના કુટુંબીઓ કોઈ સંભાળ લેતા નથી. પ્રથમ આ વાતની મને ખબર મુખ વદન વિલા કેમ થયા રે સુરે સુરે ઉતારી બેઠા મુખ વદન વિલા કેમ થયા રે. દાદા ભીમયને સદે મત ચમ સુરે સુરે ઉતારી બેઠા મુખ વદન વિલા કેમ થયા. દાદા ધર્મને તેથી મત ચાલે હરી. પૂજા પિતા ગયા પિતા ગયા પા અળવદન વિલા કેમ થયા રે. પૂજા પિતા ગયા પા અળવદન વિલા કેમ થયા રે. એમ લેતા નથી મારી સભા વદન વિલા કેમ રે. પુને ઉતર બેઠા મુખ વદન વિલા કેમ થયા રે? મુજે પિતા ગયા કે પતા વદન વિલા કેમ થયા રે? દાદાશ્રીને પ્રણામ.
પ્રણામ.
અરે કેમ દાદાશ્રી,
હા બેટા અભિમાન્યુ.
અત્યારે આપણી સભાની અંદર સર્વે વાજંત્રો કેમ બંધ પડ્યા છે? અરે સવા સવા મણ તેલ વળતા અંધારા આજ કેમ જણાય છે? કહો કહો, મને સત્ય કહો દાદા, ન કહો તો તમને બ્રહ્મ હત્યાનું પાપ છે.
અરે બેટા અભિમાન્યુ, બંધો ના સાંભળને રે સૂત બાંધો ના, તુજને કહું સોયાવા,
સત્ય વાત કરો દાદાજી.
સાંભળને રે સૂત બાંધો ના, કોરવોએ કોઠાયું દિયાલયો, નો જાણું એનો હું તો
હા દાદા, તો કૌરવો એ કોઠા યુદ્ધ આદર્યું છે.
સુણી લેજે રે સૂત બાંધો ના.
હા દાદા, ત્યારથી જ જાણું છું, જો કોઈ સાતમા કોઠાની રીત જાણતું હોય તો યુદ્ધ જરૂર થઈ શકે છે.
અરે કેમ બેટા અભિમાન, સાતમો કોઠો સાલ માટીનો મારે ગજના પર હાથ કરે.
બરાબર છે કાકા.
હા હા. અરે કેમ સહદેવજી, તમારા દોષની અંદર જોઈને કહો, આની યુક્તિ શું કરશો?
અરે મોટા ભાઈ, આની યુક્તિ એક જ છે. બાસઠ પાણાનું બીડું બનાવો અને આપણી સભાની અંદર ફેરવો. જે કોઈ ખત્રી વટ હશે જરૂર બીડું ઝડપશે.
કોઈ વાંધો નહીં, ફેરવો બીડું,
અરે મોટા ભાઈ, બીડું કોઈએ ઝડપ્યું નથી.
કોઈ ઝડપતો નથી, બીજી વાર ફેરવો.
ના.
અરે હા, અરે સો કૌરવો કહેતા હતા, હા કૌરવો કહેતા હતા મારી ભુજાયો ધડધડતી, આજે ક્યાં જો કૌરવોનું પાંડવોનું પાણી. હા સો ઊંચું રહ્યું કૌરવ પગલું, નીચું રહ્યું પાંડવ પગલું.
પાંડવ પુત્ર વિજય કેરા શોર છે, જગતમાં જાહેર અમારા જોર છે. કદીને પારમે પાંડવો પરાજય સંગ્રામમાં કોઠા યુદ્ધનું બીડું ઝડપું છું, મારે હાથ બતાવીશ હું. કોઠી જેથી કોઠા સાત પણ કૌરવને પાછા હટાવીશ હું. મારા ધર્મ દાદાની ગરજ ના ગજાવીશ હું.
કેમ સહદેવજી?
હા મોટા ભાઈ, બહુ સર.
ફેરવો સફારી અંદર ભીડું.
બીડું ઝડપું છે જમણા હાથ હિંમત સાને હારે બેઠા રે. બેડો બેડો ઝડપું છે જમણા હાથ હિંમત સાને હારે બેઠા રે. કાકા ભીમયાને સાજે હિંમત સાને હારે બેઠા રે. બેડો ઝડપું છે જમણા હાથ હિંમત સાને હારે બેઠા રે. સા કોઠાની વિદ્યા જાણું એક હિંમત સાને હારે બેઠા રે. ઓય અરે સર્પ કોઠાની જીત હિંમત સાને હારે બેઠા રે. એને મોકલો ને મારી સંગાત હિંમત સાને હારે બેઠા રે. દાદા શ્રીને પ્રણામ.
પ્રણામ.
અત્યારે પાછળથી કૌરવે ડગાબાદ ડગાના ખેલી અને સાત કોઠાનું યુદ્ધ રચ્યું છે. માતુશ્રી, આપણી સભાની અંદર કોઈ જાણતું નતું, એથી મેં કોઠા યુદ્ધનું બીડું ચાલ્યું છે માં. માટે મારે યુદ્ધે જવું છે તો મને રજા આપો.
અરે કેમ બેટા, તને ઉધે તો નહીં જવા દઉં.
અરે માતુશ્રી, ગમે તે થાય યુદ્ધે તો હું જરૂર જવાનો. એ તું તો સાંભળ ને મોરી માત રે, હું તો યુદ્ધે જવાનો પર ભાત રે. માતા તુજને રડો.
અરે તારા પિતા ગયા પતાળ્યો,
હા માં.
જનો બાળ રે ગોજારણ લાવો ને ભુજનો બાળ રે દીકરા માનો ને.
અરે માતાજી, રુદન ન કરશો. અરે પિતા મુજે ગયા પાતાળ અને સાથે મામો શ્રી ગોપાલ આવીને તુજને પોષશે તેજે તેજી કેજે મારા પરણામ રે, તેજી કેજે મારા પરણામ રે, માતા જવા દિયો જલ્દી રજા દિયો.
અરે તું તો યુદેના દાસ મારા બાળ રે, તારો નક્કી થવાનો કાળ રે, એ દીકરા માનો ને. અરે વેરટ નગર થી ઉતરાય આવશે
અરે માતુ શ્રી રુદન
ચૂડાની ધાર, પણ આવી મુજને પૂછાર રે, સાસુ લાવો ને મુજબર થાર રે.
કરો અને વતરા ના પડે તે દેવતરા વતરા ને ધરે આડું એનું અંગ રે, વતરા ને ધરે આડું એનું અંગ રે, માતા જવા દિયો જલ્દી રજા દિયો.
અરે પાળી આવી રે મારે દીકરા માનો ને.
અરે અઢાર માસ તુજ પેટે રહ્યો અને ખૂબ કરાવી મેં વેઠ, તે દી એમ જાણજે કે નતો નતો જન્મો તારા પેટ રે, નતો જન્મો તારા પેટ રે, માતે જવા દિયો જલ્દી રજા દિયો.
છે તમને ભીમ જેઠજી આંખમાં જોયા જળ, ખાય ખાઈને ખાલી પેટ વધાર્યું, ખાઈ ખાઈને ખાલી પેટ વધાર્યું, બાળમાં ધરવાની બેસ મારાયણ સમજો બાળકને મારાયણ સમજો બાળકને બીજું કોને.
ને શું છે બાપુજી, શું છે હે રાજાજીને શું છે બાપુજી, એવા સુરે.
હે પડ્યા રે રતન ન કમરે બાપુજી. પ્રણામ બાપુને પ્રણામ.
અરે પ્રણામ પ્રણામ રત્ના રાયકા, પ્રણામ. અરે રત્ના રાયકા, રાજની અંદર તારી જરૂર પડી છે.
બોલો બોલો, એવું શું વળે અત્યારે મારી જરૂર પડે?
હા, જરૂરમાં એવું છે રત્ના રાયકા.
આંટું છે.
હાંડું છે?
હા હા, વણ તો બહુ હાસવી છે.
કેટલી છે હાંડું? એવું
હા, વણ વરા હારું છે ને, બહુ હાસવી, બહુ હાસવી.
એમ કેટલી છે?
અત્યારે અત્યારે ત્રણસો જેવી છે.
હા, ત્રણસો જેવી.
હા,
વરસાદ સારો થયો એટલે હાંડું જાજી લ્યો રત્ના રાયકા.
અરે ત્રણસો છે, ત્રણસો.
ત્રણસો માંથી સારી કેટલી છે?
અત્યારે ત્રણસો માં હારી લગભગ શિયાળે જેવી છે.
ચાળીસ. ચાળીસ માંથી સારી કેટલી છે?
શિયાળે માંથી હારી લગભગ અઠ્યાવીસ રહે.
અઠ્યાવીસ.
હા,
અઠ્યાવીસ માંથી સારી કેટલી?
અઠ્યાવીસ માં હારી એક તો હાવ પાકી ગઈ છે.
હા, એટલે હા, હાચી કેટલી રહી?
ઈ ઈ થોડું નાની હાઈટ છે, પણ એ બાપુ હાવ પાકી ગઈ છે.
હા હા, એ પાકી દઈ એને સાઈડ
નરી ગાંગર ગાંગર કરે છે. આ ત્રણ દીથી હું જોઉં છું, ઈ હાઈટ જ્યાં જોઈએ નરી ગાંગરે છે.
પર રત્ના
હા, અને હાવ પાકી ગઈ.
એક એક રત્ના એ પાકી જેલી રહી ને એને સાઈડમાં મૂકી દે અને સારામાં સારી સાઈડ કેટલી છે તારી ભાઈ?
હા, પણ ઈ લઈને જાઓ તો મહિને દોઢ મહિને પાછો આવું એવું છે.
ના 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 રત્ના, આપણે રાતોરાત જવાનું છે.
એમ છે.
હા, અને ચાર વાગે ને ત્યાં હાજર થઈ જવું પડે.
ચાર વાગે, ચાર વાગે હાજર થઈ તમે એવી હાંડ્યું તો એમાં બાપુ બે છે.
હા હા, બે
સાંભળો, એના વખાણ કરું.
બે
હા, હાથ પવન વાગી છે. સાંજ સવારે તો કે ગુફરમાં હલકા રે આકાશ ચડે, પાણી પીલે પાતા. આવી હાંડું છે બાપુ.
એ સાઈડ છે,
હા હા,
એ હાંડની જરૂર છે રત્ના. તો વિરાટ નગરની અંદર જવાનું છે અને રાતોરાત પાછું આવવાનું છે અને ચાર વાગે અહીંયા હાજર થઈ જવું પડે.
એવું છે.
હા
ચાર વાગે હાજર થઈ જવાનું છે.
હા
ચાર વાગે, ચાર વાગે બાપુ હાજર થઈ જવાનું.
હા, ચાર વાગે.
એમાં મને ખબર ના પડે. ચાર વાગ્યામાં
એવું તો તને શામાં ખબર પડે?
મને ખબર પડે મોટું સાંજનું ઉગલું, સવારમાં ઉગે ને છોકરા ઢીબે, એમાં ખબર પડે.
હા હા હા, તે બરાબર ચાર વાગે ઉગે, ચાર વાગે ઉગે.
એ ચાર વાગે ઉગે, ઓલું ઉગે ને ઢીબા મળે એ ચાર વાગે.
હા, એ ચાર જ વાગે, ચાર વાગે.
એવું અમુક અમુક તો એ સાંજનું ઉગ્યું ન હોય તો ભજન ભજન ગાતા હોય.
હા, એ ચાર વાગે ચાર વાગે
એ ચાર વાગે, ચાર વાગે ભજન થાય.
રત્ના, તો સાંભળી લે, વેરત નગરથી વહેલો ટાઈમે ટાઈમ વિયો આવજે અને રાજમાંથી ટાઈમે વિયો આવે તો તને એક સોનાનો હાર પહેરાવવામાં આવશે અને તારી સાડીને પણ સોનાની સોનાનો ઘૂઘરમાળ પહેરાવવાનો આવશે અને રાજમાંથી જે જોઈએ ને એ સુખડું લેતો જજે.
હા, અને હુખડું હુખડું, હા,
હા,
હુખડું મળી જશે. ધીમે જાઓ, હું હું હમણાં વાહિનામાં.
મળી જાય, મળી જાય, હા મળી જાય.
હા, હુખડું મળી જશે ને? હુખડું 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 રાજમાં. હા, યા હુખડું હુખડું. બાકી તમારો પ્રતાપ રાજની અંદર હુખડાનું કરી દે, પછી રત્નો હાંડ લઈને આવે ભાઈ. હા, કોક જો એમ કહી દે કે આલે રત્ના હુકડાના પચાસ રૂપિયા કે સો રૂપિયા કે પાંચસો રૂપિયા કે આલે રત્ના હુકડાના હાંડના હુકડાના આપું છું. પછી આ જવાનું થાય, બાકી જવાનું થતું નથી. હા, ભાઈ ભાઈ હાંડ મારી નાંગરે જો. ઓહો, સંગ્રામભાઈ પોપટભાઈ ભગત વીસ રૂપિયા સુખડામાં આપે. બોલો શ્રી અંબે. આ આવા માણસો હોય એમ લાગે રત્ન મોજ કઈ ભલે જહાં પર ભલે ભાઈ.